gujarati ફિલ્મો સફળ નથી થતી અથવા તો ઓછી થાય છે અથવા તો અત્યારના સમય સામે ઝઝૂમી રહી છે, એના કારણો તમે પણ અંદર રહીને જોયા હશે. તમને શું લાગે છે, આપણે કેમ હજી સુધી એ સફળતા સુધી અથવા તો મોટાભાગની ફિલ્મો આપણી સફળ નથી થતી? શું લાગે છે, આપનું શું મંતવ્ય છે?
મેં બંને પ્રકારની ફિલ્મોમાં કામ કરેલું છે. વધારે એવી ફિલ્મો કે જ્યાં મહેનત થઈ છે, પછી આપણા હાથમાં નથી, પણ બધાએ 100% પોતાનું આપ્યું છે. એવી પણ ફિલ્મોમાં કામ કર્યું છે કે સેટ પર જઈને એવું થાય કે મહેનત કેમ નથી કરતા, તમે તો મહેનત જ નથી કરતા ને આ ફિલ્મ માટે, તો બનાવો છો કેમ?
હમ હમ એ તમે એવું નોંધ તમને
તો એવું ફીલ થાય તમને. અને આઈ એમ શ્યોર કે બહુ જ બધા એક્ટર્સને કે બહુ બધા આર્ટિસ્ટ, તમે કોઈ પણ લઈ લો, અસિસ્ટન્ટ બી કેમ ના હોય, કોઈ પણ માણસ તમારી સ્ક્રિપ્ટ વાંચીને કે નરેશન સાંભળીને જોડાય છે ફિલ્મ જોડે કે અરે વાહ, સરસ વાત છે.
હમ હમ
પણ ત્યાં જઈને તમને છે ને, હવે આ આટલા વર્ષે તમને કહેવાની જરૂર ના પડે, પણ આટલા બેઠેલા લોકોમાંથી કેટલા મહેનત કરે છે ને કે શું કામ બનાવે છે ને ફિલ્મને, એ ઇન્ટેન્શન તમને 2 દિવસમાં ખબર પડી જાય.
હમ અચ્છા. હમ
તો એ જે ઇન્ટેન્શન છે ને, એ જ્યારે ઓલો હોય ને કે સારી વાર્તા છે ને, આપણે ફિલ્મ મેકર બનવું છે, બનાવો ને.
હમ
પણ જ્યારે તમે સીનનો ભાવ પૂછવા જાઓ કે હવે શું આમાં આ કેમ કરવું છે, એ તો તમે તમારી રીતે કરી લ્યો ને એમ.
હમ હમ
એટલે આમ છે ને, તમારે હરેક વસ્તુમાં મહેનત પડે કે ડિરેક્ટર કેમ આટલું લાઇટલી લે છે, કે લોકો કેમ મહેનત નથી કરતા.
કેઝ્યુઅલી લે છે આટલું બધું.
એ ફિલ્મ પ્રમોટ કરવાની પણ આવે ને ત્યારે તમને ધક્કો લાગે, ઓર ત્યારે તમને એવું થાય કે કેમ ખોટું બોલવાનું, કે જેમાં મહેનત નથી થઈ, સારી બની નથી, એમાં ખોટે ખોટું અમારી ફિલ્મ જોવા જજો, કારણ કે જેને બનાવ્યું છે ને, જેને બાળક, એણે જ એને ઉછેર્યું નથી, તો આપણે વેચે કઈ રીતે ફિલ્મને?
અચ્છા. બરાબર. હમ હમ
તો આ જે વસ્તુ છે ને એ પહેલાં તો બંધ થવી જોઈએ. હું એવી ફિલ્મોની વાત નથી કરતી કે જેમાં ભાવ સારો હોય, બનાવી છે, સમહાવ વર્ક નથી કરતી, તો એમાં અમારી ફરજ એવી ના હોય કે ના, નથી સારી બનીને અમે પ્રમોટ નહીં કરીએ. અમારી ફરજ છે લાગણીથી બનાવવું છે, બનાવવું છે.
ભાવથી તારો મતલબ છે કે લાગણી કે ઇન્ટેન્શન્સ? હા હા, not the remuneral commercial, એ ભાવ નહીં, લાગણી.
ના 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 ના, ભાવ એટલે લાગણી, લાગણી કે આ એક સરસ વાર્તા છે અને 100% તમે બધા જ આપો છો આ ફિલ્મને.
હા.
ડિરેક્ટર ફિલ્મ જોડે ઘણા ટાઈમથી જોડાયેલા છે કે મને આ આમ જ જોઈએ છે. પછી એ ભલે કમર્શિયલ ફિલ્મ ના હોય ને એક બહુ જ નાની વાત હોય ને નાના વર્ગ માટે બનાવેલી હોય, આ બધી વસ્તુની વાત નથી, પણ ભાવ જ ખોટા હોય. અને છે ને હાર્ટ બ્રેક થાય એક્ટર્સનું સ્પેશિયલી, કે જ્યારે તમને એક વાર્તા કહેવામાં આવે, તમને એ કેરેક્ટર જોડે એ દુનિયામાં લઈ જવામાં આવે, તમે કનેક્ટ થઈ ગયા અને તમે છે ને ફિલ્મ ભલે આજથી એક મહિના પછી સ્ટાર્ટ થવાની હોય, પણ હું ઘરે જાઉં ત્યારથી વિચારતી હોય કે આમાં છે ને આમ, આ છે ને મને આવું ઇમેજિન થાય છે, આમાં છે ને આવું કરી શકાય.
હમ હમ હમ
એ એટલા બધા સવાલો અને તમે લાગણીથી જોડાઈ ગયા, બરાબર.
હમ
પછી જે આખું છે ને પ્રોફેશનલિઝમ ના હોય, અચાનક કાસ્ટિંગ ચેન્જ થઈ જાય, એક કોલ બી કરવામાં ના આવે કે અમે હવે આ ડિસિઝન લીધું છે.
હમ
એન્ડ તમે છે ને આમ તમારું હાર્ટ બ્રેક થાય.
હમ
એટલે નહીં કે મારા હાથમાંથી ફિલ્મ જતી રહી, એટલે કે એ દુનિયામાં હું હતી ઓલરેડી.
ઓહ
તમે તો એક્ટરનો સ્વભાવ કેવો હોય કે તમે ત્યાં ઘૂસી ગયા, તમે ત્યાં પહોંચી ગયા સાંભળતા સાંભળતા.
right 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 right
એ સી, હું એવું નથી કહેતી કે એક જ એક્ટર કે આમ જ આને જ લેવું જોઈએ. તમારી પાસે બહુ જ બધા ઓપ્શન્સ છે, તમે વિચારી શકો, પણ એક ઓનેસ્ટી હોય ને બધી જ વસ્તુમાં. સારી ફિલ્મ ત્યારે જ બને કે જ્યારે બધા જ એક ઓનેસ્ટી જોડે કામ કરે, એકબીજા જોડે પણ. કારણ કે પ્રોડક્ટને જ્યાં વેચવાની છે ને એ ઓડિયન્સ છે, એ પછી એન્ટર થશે. પણ જ્યારે તમે બનાવવાવાળા બધા છે ને એ જ્યારે ઓનેસ્ટીથી કામ કરશો ને તો એ કંઈક પ્રોડક્ટ બનશે.
હમ હમ
તો આપણે ગમે એટલી કમ્પ્લેન કરીએ કે આપણી ઓડિયન્સ આમ છે ને ઓડિયન્સ નથી જોતી ને, ના, પેલા અહીંયા સુધારો થોડુંક.
હમ હમ
પેલું હોય ને કે ચોર ચોરી કરીને જતો રહ્યો, પણ તમે અંદર અંદર કેટલા ઝઘડા કરો છો ફેમિલીવાળા, ઓર ફેમિલીવાળા એકબીજાનું કેટલું પેલું કરો છો, એ તો પેલા એના ઉપર તો ધ્યાન આપીએ.
રાઈટ રાઈટ
તો આ જે બધી વસ્તુ છે ને કે તમે બ્લોક છો, તમને આપી દીધો પ્રોજેક્ટને, પછી અચાનક શૂટ ચાલુ થાય વિથ સમ અધર એક્ટર, એટલે એ બધા નાના નાના હાર્ટ બ્રેક બહુ થાય.
ઓકે. તો એવા કેટલા અનુભવો અત્યાર સુધીની ના કારકિર્દીમાં થયા જ્યાં આવા નાના નાના હાર્ટ બ્રેક્સ આવીને ગયા?
જો, જ્યાં સુધી મારી જોડે સ્ટાર્ટિંગમાં એક બે વાર થયું ને તો મને એવું થયું કે કોઈ પણ ફિલ્ડમાં જાઓ આવું બધું તો રહેવાનું થોડું ઘણું, રાઈટ?
રાઈટ.
પણ છે ને ધીમે ધીમે મારું સર્કલ વધ્યું કે બહુ બધા એક્ટર્સ આજે મારા ફ્રેન્ડ્સ છે, અમે લોકો છોકરીઓ ખાસ કરીને બહુ બધી ફ્રેન્ડ્સ છે ને ઓનેસ્ટલી વાત બી કરતા હોઈએ છીએ, એકબીજાને સલાહ પણ આપતા હોઈએ છીએ.
હમ
ત્યારે જઈને ખબર પડી કે મારી એક જોડે નથી થતું આ.
લગભગ બધા જોડે થાય.
હા, લગભગ બહુ જ બધા લોકો જોડે થાય છે. એન્ડ બહુ બધી એવી ચર્ચાઓ છે કે જે થવી જોઈએ, જે આપણે નથી કરતા.
હમ
આપણે ખાલી ફિલ્મના પ્રીમિયરની બહાર નીકળીને ફિલ્મ ખરાબ બની આટલું બોલીને જતા રહે છે કે આ ફિલ્મ સારી હતી, આટલું આ એક સારી બની તો કેમ સારી બની એની ચર્ચા કરો કે તમે આ સુધી પહોંચ્યા તો આ કેવું હતું, કેવી રીતે તમે લોકોએ કામ કર્યું, એક્ટરને પૂછો.
હમ હમ
આજે અમે લોકો કરીએ છીએ કે દીક્ષાની કોઈ સારી ફિલ્મ હોય કે રોનકની કોઈ સારી ફિલ્મ હોય, મને હું પૂછું છું કે હે આ કેવું હતું, તમે લોકોએ વર્કશોપ કર્યા હતા, તમે લોકોએ શું કર્યું હતું, કે એક સારી ફિલ્મ પાછળનું શું હોય છે, તો ખરાબ કેમ બની, કોઈ ફિલ્મ નથી સારી બની કે નથી પહોંચી એનું પણ રીઝન શું છે, આની કોઈ ચર્ચા નથી થતી.
હમ હમ હમ
ખાલી નથી સારું, અરે બહુ બકવાસ.
હમ
પણ એ ખાલી એની ફિલ્મ નથી, આ ઇન્ડસ્ટ્રી આપણા બધાની છે. તો આવી ફિલ્મ વધારે સારી થઈ શકે એના માટે બધાએ ભેગા મળીને શું કરવું જોઈએ એની કોઈ દિવસ ચર્ચા નથી થતી.
તો એવી હું પૂછી શકું, એવી કઈ ફિલ્મો છે જેમાં તમને ખૂબ હાર્ટ બ્રેક્સ થયા અને તમને એમ થયું કે નેરેશન કંઈક જુદું હતું ને ફ્લોર કંઈક જુદો છે અને પ્રોડક્ટ તો કંઈક જુદી જ બની છે?
એટલે અમુક એવી ફિલ્મ છે કે જે કદાચ બહાર નથી આવી ઓર અમે કરી નથી કે ઇનિશિયલ પોઈન્ટ પર તમે ન કરી હોય, અને એક ફિલ્મ કરી પણ લીધી છે અને હજી રિલીઝ નથી થઈ.
હમ હમ
તો હા, એટલે એ સેટ પર જઈને તમને બધી જ વસ્તુમાં હવે એવું થાય કે આ સારી વાર્તા કદાચ મહેનતથી કોઈક બીજા બનાવત ને, <laughs> એવું કે આવું કેમ વેડફવાનું એમ, કે કેમ કોઈને કંઈ ખબર નથી આમાં કે આગળ શું થવાનું છે, એમ બધી જ રીતે કે એટલે હવે ફેસિલિટીઝ વાઇઝ બી તમારે બેઝિક શું હોય, એક વોશરૂમ જોઈએ અને ટાઈમ પર ખાવાનું હજી એકવાર ચલાવી લઈએ કે ચલો ઠીક છે, એક વોશરૂમ બી ના મળે, એના માટે તમારે અકળાવવું પડે, જોડે જોડે તમારે સીન કરવાના છે, તમે એ માહોલમાં છો, તમે એ પ્રોસેસમાં છો.
વેડફાઈ ગઈ છે. હમ હા, બરાબર છે. હમ હમ હમ
એટલે સી, આ ફેસિલિટીઝની વાત નથી, પણ એક ડિરેક્ટરને એક મેકર હોય ને એના માટે છે ને ત્યારે એના એક્ટર નથી, કેરેક્ટર છે.
હમ
એ કેરેક્ટરમાં નહીં હોય ને તો એનું કામ જ નહીં થાય, તો એ સેલ્ફિશ પણ થઈ જાય ને તો પણ એ આ બધું આપે કે જેના લીધે લોકો સારી રીતે કામ કરી શકે.
હમ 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 હમ
પણ આ બધું એટલું જ્યારે એવું કરવામાં આવે ને કે એમાં શું થઈ ગયું, ત્યારે એમ થાય કે આ લોકોને પ્રોડક્ટ નથી બનાવવી, આ લોકોને ખબર જ નથી આગળ શું કરવું છે.
હમ.